જય સિયારામ. આપણે 12 રાશિઓની ચર્ચા કરી રહ્યા છીએ. વિક્રમ સંવત 2082નું આવનારું વર્ષ એ વૃષભ રાશિના જાતક મિત્રો માટે કેવું બની રહેશે? વૃષભ રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે બ, વ, ઓ. અને વૃષભ રાશિના જાતક મિત્રોના જે નામાક્ષર બને છે એ જ સંદર્ભે ગોચરના ગ્રહો કેવા બની રહેશે, કયા પ્રકારનું આવનારું વર્ષ રહેશે, કેવા ચેલેન્જીસનો સામનો આપે કરવો પડશે, કેવા તબક્કે ગુરુ, શનિ અને રાહુ તમને અસરકારક બનશે, સાથે જ તબક્કાવાર જે રાશિનું પરિવર્તન, ગ્રહોના રાશિના પરિવર્તન થાય છે એનું ફળ તમને કેવું મળશે, એ સમગ્ર વાતો આજે આપણે વૃષભ રાશિના જાતક મિત્રો માટે લઈને આવ્યા છીએ. મિત્રો, આ વર્ષની જે શરૂઆત છે એમાં સૌથી વધારે અગત્યનો જો કોઈ ભાગ ભજવે છે તો આ વર્ષે તમામ રાશિના જાતક મિત્રોને ગુરુ ભજવશે. કારણ કે એક વર્ષની અંદર 3થી 4 વખત રાશિનું પરિવર્તન એ કંઈ નાની સૂની વાત નથી. ગુરુ મહારાજ 2-2, 3-3 મહિનાના અંતરાલમાં જે રાશિ પરિવર્તન કરશે એમાં ઘણા બધા જાતક મિત્રોના જીવનની અંદર એ ગુરુ મહારાજ ઘણો બધો પ્રભાવ મૂકી શકે એમ છે. અને એટલા માટે જ વર્ષના પ્રારંભની અંદર જો આપણે વાત કરીએ તો ત્રીજા સ્થાનથી ભ્રમણ કરતા 5/12/2025 સુધી ગુરુ વક્રી થઈ અને આપના સ્થાનમાં રહેશે. ત્યારબાદ 5/12/2025 પછીથી બીજા સ્થાનમાં આવશે. 1/6/2026થી આ ઉચ્ચની સ્થિતિ બની અને પાછા ચોથા સ્થાનમાં આવશે. પાછા એમાં જો જોવા જઈએ તો 31/10/2026થી પુનઃ પાછું રાશિ પરિવર્તન કરી અને ચોથા સ્થાનમાં આવે. તો આ સમગ્ર ઘટનાક્રમ જે ગુરુનો બને છે, ગુરુ એમાં પોતાની ઉચ્ચ રાશિનો બને છે, ત્યાર પછી પાછો ત્રીજા સ્થાનમાં જાય છે, ત્યાર પછી ચોથા સ્થાનમાં આવી અને ઉચ્ચનો બને છે. આ તમામ જે બાબતો જે બને છે એમાં વૃષભ રાશિના જાતક મિત્રોને ક્યાંક ને ક્યાંક તબક્કાવાર થોડી ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કારણ કે પ્રગતિની તકો તો આપની પાસે ઘણી બધી આવે છે મિત્રો. ઘણા બધા એવા ઓપ્શન તમારી સામે આવે છે કે જેમાં તમને લાગે છે કે હું પ્રગતિ કરી શકીશ. ઘણી બધી એવી તકો તમારી સામે આવીને ઊભી હોય છે, નોકરીમાં બઢતીના યોગો, વેપાર ધંધાને એક્સપાન્ડ કરવાના યોગો, આવું બધું તમારી સામે આવશે. ઘણી બધી અવસરો આવશે, ઘણા તક આવશે, પણ એ તકને આપ ઝીલી નહીં શકો, એ તકનો આપ ઉપયોગ નહીં કરી શકો. અને એટલા માટે જ તમારી જે આશા છે એ નિરાશામાં ક્યાંક ને ક્યાંક ફરતી હોય એવું આપને લાગ્યા કરશે. આપનું મન જે છે એ શાંત નથી એવું વારંવાર આપને લાગ્યા કરશે. કૌટુંબિક મતભેદો ઊભા થઈ શકે છે. બે ભાઈઓ વચ્ચે સારો પ્રેમ હોય, સારો સંબંધ હોય, છતાં પણ ક્યાંક ને ક્યાંક આપને ભાઈઓ વચ્ચેના પ્રેમમાં પણ વિશેષ ક્યાંક ઉપાધિ જોવા મળી શકે છે. જો આર્થિક દ્રષ્ટિકોણની વાત કરીએ તો આર્થિક દ્રષ્ટિકોણે આવનારું જે વર્ષ છે એ આપના માટે મિશ્ર બની શકે છે.
આવનારા વર્ષ દરમિયાન ધન સંબંધિત વિષયો ઉપર આપ થોડા વધારે ચિંતિત થઈ શકો છો. આપે ઘણું બધું વિચાર્યું છે, આવકના સ્ત્રોતો ઊભા કરવા માટેના ઘણા બધા પ્રયત્નો કર્યા છે, પરંતુ એ પ્રયત્નોને સાકાર કરવા માટે આપે ઘણા બધા, એવું કહી શકાય કે માઉન્ટ એવરેસ્ટ ચડવું પડશે. એટલે કે આ વર્ષે આર્થિક દ્રષ્ટિકોણથી જો આપણે જોઈએ છીએ તો આ વર્ષ આપના માટે મિશ્ર ફળદાયી બની રહેશે, કારણ કે ગુરુનું જે રાશિ પરિવર્તન વારંવાર જે 2, 3, 4 મહિનાઓમાં થશે એમાં આપને આ વિષયમાં, કારણ કે ગુરુ એ એવું કહી શકાય કે જીવ છે અને એ ગુરુ જે જીવ આપણે કહીએ છીએ એ આપણા જીવનની અંદર એક્ટિવ હોવો એ ખૂબ જરૂરી છે, એ જરૂરી છે. અને એટલા માટે જ ધન સંબંધિત વિષયો ઉપર આ વર્ષ દરમિયાન થોડું ઘણું ચિંતન આપે કરવું પડશે. ત્યારબાદ આપણે પારિવારિક વાત કરીએ, પારિવારિક સંબંધો કેવા રહેશે, તો પારિવારિક સંબંધોની અંદર પણ આ વર્ષ દરમિયાન આપણને ગયા વર્ષ કરતાં થોડી મજબૂતી જોવા મળશે. પરિવારનો સ્નેહ, પરિવારનો પ્રેમ અને પરિવારનો સહયોગ આ વર્ષ દરમિયાન આપને પૂર્ણ મળવાનો છે. અને પરિવારનો સ્નેહ અને પરિવારનું બળ મળતું હોવાને કારણે જ આપ ઉત્તરોત્તર પ્રગતિ કરી શકશો. આપને સાથ સહકાર મળવાનો છે, જેના કારણે આપ વિશેષ કરીને જે કામ કરવા માગો છો એ કામ કરી શકશો. અને એટલા માટે જ આ વર્ષ પરિવાર સાથે રહી અને શાંતિપૂર્વક, સુખપૂર્વક તમે વ્યતીત કરશો તો આપને વિશેષ લાભની પ્રાપ્તિ અવશ્ય થશે. વાત કરીએ આપના સ્વાસ્થ્ય સુખાકારીની, કારણ કે પહેલું સુખ તે જાતે નર્યા, અને જો આપણું શરીર સારું હશે તો ઘણું બધું આપણે કરી શકીશું. અને એટલા માટે આ વર્ષ જે સ્વાસ્થ્યના દૃષ્ટિકોણથી છે એ ક્યાંક ને ક્યાંક આપના માટે ખૂબ સારા પરિણામો લાવશે. થોડું ઘણું વર્ષના મધ્યભાગની અંદર થોડાક તબિયત નરમ ગરમ રહેવાના યોગ બને છે, પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. વર્ષના પ્રારંભથી જ આપનું સ્વાસ્થ્ય સારું હશે, એટલા માટે આપને એક પ્રકારનો આત્મવિશ્વાસ બની રહેશે. જૂની કોઈ બીમારીઓ છે, જેની જૂની કોઈ બાબતો છે, એને થોડીક હવે ભૂલવાનો પ્રયત્ન કરો અને જેટલું નવું વિચારશો એટલા જ જીવનની અંદર આગળ વધી શકશો. વધારે પડતું સ્વાસ્થ્યની ચિંતા કરી વધારે પડતું ઓવરથિંકિંગ કરવાની પણ જરૂર નથી. હા, સ્વાસ્થ્ય ખરાબ છે, ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે, યોગ્ય ટ્રીટમેન્ટ કરાવવી જરૂરી છે, પણ વધારે પડતું એનું ચિંતન કરી અને મગજ બગાડવાની કોઈ આવશ્યકતા જણાતી નથી. માટે સ્વાસ્થ્ય સંબંધમાં પણ નવી આશાની કિરણો આપના જીવનમાં બની રહેશે. મહિલા વર્ગની વાત કરીએ તો મહિલા વર્ગ માટે આ વર્ષ ઉન્નતિકારક બની રહેશે. આ વર્ષે આપના જીવનની અંદર કોઈ નાની મોટી સાડાસાતી નથી. ગુરુનું રાશિ પરિવર્તન થવાનું છે. ખાસ કરીને જો શનિની વાત કરીએ તો 11મા સ્થાને લાભ સ્થાને બની રહેશે. એટલા માટે ચેલેન્જ ઓછા, કામ વધારે અને સફળતાના શિખરો ઉપર જવાના પણ વિશેષ યોગ બને છે. તો મહિલા વર્ગે પણ વિશેષ કરીને પોતાના કામમાં ધ્યાન રાખવું. ખાસ કરીને જો જોશો તો જેટલું કામ કરશો એનાથી વધારે સફળતા મળવાના યોગ છે અને નિષ્ઠાપૂર્વક કામ કરશો, નીતિપૂર્વક કામ કરશો તો આ વર્ષ દરમિયાન આપને યોગ્ય પરિણામ જેની અપેક્ષા કરી રહ્યા છો એ પરિણામ મળવાના પણ યોગ બનશે. વિદ્યાર્થી મિત્રોની જો વાત કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો માટે પણ આ વર્ષ જે છે, આપે જેટલી મહેનત કરી છે, જેટલું આપે કામ કર્યું છે, એમાં સફળતાના યોગ બને છે. જે કોઈ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છો, ક્યાંક કોઈ એવી ઉચ્ચસ્તરીય નોકરી મેળવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છો, તો બની શકે છે કે આ વર્ષ દરમિયાન આપને સફળતા મળે. અને એમાં પણ 1/6/2026થી ગુરુ જ્યારે ઉચ્ચની સ્થિતિમાં બનશે એ સમયે પ્રયત્ન કરશો ત્યારે વધારે સફળતા મળવાના યોગ પણ બની રહ્યા છે. તો વધારે ચિંતા કરવાની જરૂર નથી. એકંદરે આવનારું જે વર્ષ છે એ વૃષભ રાશિના જાતક મિત્રો માટે ખૂબ શ્રેષ્ઠ બનશે અને કેટલાક નવા આયામો સર કરી શકશો, કેટલાક અધૂરા સંકલ્પ પરિપૂર્ણ કરી શકશો અને જેટલું મહેનત કરશો એટલું વળતર પણ મળી શકે એમ છે. માટે આ વર્ષ દરમિયાન જેટલી મહેનત કરશો એટલું સફળતા મળશે. અને હું ભગવાન રામચંદ્રજીના ચરણોમાં પ્રાર્થના કરીશ કે વૃષભ રાશિના જાતક મિત્રોનું આવનારું જે વર્ષ છે એ ખૂબ શ્રેષ્ઠ બની રહે. જેટલું પણ વિચાર્યું છે એટલું ભગવાન પરિપૂર્ણ કરે અને આપના તમામ સંકલ્પો ભગવાન મહાદેવ પરિપૂર્ણ કરે એ જ ભાવ સાથે જય સિયારામ.